અમદાવાદની અંદર જે પ્લેન સળગાવવા જવામાં આવ્યું, ક્રેશ થઈ ગયું, જે ટકરાઈ બિલ્ડિંગ સાથે ટકરાઈને ક્રેશ થઈ ગયું, એની અંદર શું સાચું હતું? કારણ કે જેના જે કારણથી તંત્રની બેદરકારીથી, પાયલોટની બેદરકારીથી અને પાયલોટે સાર સંભાળ પૂરી રીતે પાયલોટ આખા વિમાનને ચેક ના કર્યું અને શા કારણ હતું, શા જવાબદારી અને કેટલા લોકોના અંદર મોત થયા છે એ સાચો આંકડો આજે આ વિડીયોની અંદર બતાવવાનો છે. મિત્રો, વિજયભાઈ રૂપાણી એમનું પણ આ પ્લેન ક્રેશ થયું એની અંદર મોત થયું છે અને એ પણ એક બહુ મોટી ગુજરાત માટે દુઃખદ ઘટના છે, કારણ કે એ આપણા ગુજરાત માટે પાંચ વર્ષ માટે મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. લોકોના દિલમાં એમની જગ્યા હતી અને લોકોના પ્રત્યે એમની લાગણી પણ ખૂબ જ હતી. તો કઈ રીતે શા માટે એ પ્લેનમાં જયા અને કઈ રીતે એમનું મોત થયું, ક્યાં આગળ જઈ રહ્યા હતા, શા માટે જઈ રહ્યા હતા, તો બધું જ કારણ આજના આ વિડીયોની અંદર તમને સંભળાવવાનો છું અને વિડીયો પણ બતાવવાનો છું કે કેટલી સ્પીડથી વિમાન પ્લેન જ્યારે લેન્ડિંગ ટેક ઓફ થતું હતું તો કેટલી સ્પીડ હતી ને કેટલે શા કારણથી પાછી સ્પીડ ઘટી ગઈ અને વિમાન એકદમ જમીનની જમીન તરફ ખેંચાવા લાગ્યું અને નીચે ઉતરાતા ઉતરતા ઉતરતા એક બિલ્ડિંગ સાથે ટકરાવાયું અને મોટો ધમાકા સાથે આખું પ્લેન ક્રેશ થયું અને કેટલા લોકો અંદર મૃત્યુ પામ્યા. તો તમામ વિગત આજના આ વિડીયોમાં તમને જણાવવાનો છું, સંભળાવવાનો છું અને એ પણ વિડીયો દ્વારા. નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોમાં પૂરેપૂરો વિડીયો જોજો અને બન્યા રહેજો, કારણ કે આજે હું જણાવવાનો છું કે શું કારણ હતું પ્લેન ક્રેશ થવાનું અમદાવાદની અંદર. તો સૌપ્રથમ જાણીએ મિત્રો, શરૂઆતથી વાત કરવા માગું છું, તો ધ્યાનથી સાંભળજો અને વિડીયાને પૂરેપૂરો નિહાળવાની કોશિશ કરજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણા ગુજરાતના અમદાવાદની અંદર સરદાર વલ્લભભાઈ એરપોર્ટની અંદર એક ત્રણ હજાર લાંબો રોડ અને એના ઉપર જ્યારે ફૂલ સ્પીડથી વિમાન દોડાવવામાં આવે છે અને ત્રણ હજાર ફૂટ રનિંગ કર્યા બાદ ધીરે ધીરે ફટાક લઈ અને વિમાન ઉડાન ભરે છે અને જ્યારે છસો છસો પચીસ ફૂટ જેટલું વિમાન ઉપર જાય છે અને અચાનક જ વિમાન ધીરે ધીરે નીચે આવવા લાગે છે અને થોડાક જ દૂર, અને જ્યારે ટેકઓફ થયું ત્યારે લગભગ બપોરના એક વાગ્યા અને આડત્રીસ મિનિટ જેટલો સમય હતો અને ત્યારબાદ બે જ મિનિટની અંદર વિમાન ટેકઓફ કરે છે અને ફટાક લઈને પાછું વિમાનની અંદર કોઈ ટેકનોલોજી ઇસ્યુના કારણે ધીરે ધીરે નીચે આવવા લાગે છે.
અને એક એરપોર્ટની બહાર એક મોટી ઇમારતો, એક મોટો રહીશ ઇલાકો હોય છે, એની અંદર એક મોટી બિલ્ડિંગના સાથે એ ટકરાય છે અને ટકરાવાથી એક મોટો ધમાકો થાય છે, બરાબર મિત્રો? અને આ ધમાકો થયા બાદ આ પ્લેને કેટલા લોકોનો ભોગ લીધો, કેટલા લોકો આજે મૃત્યુ પામ્યા છે અને એમાં આપણા વિજયભાઈ રૂપાણી પણ એક આપણા જે મુખ્યમંત્રી ગુજરાતના રહી ચૂક્યા, એ પણ બહુ દુઃખની લાગણી વ્યક્ત કરું છું. તો એ પણ મૃત્યુ પામ્યા, બળીને ખાખ થઈ ગયા મિત્રો. કોઈના ચહેરાઓ ઓળખાતા નથી, કોઈની લાશ પણ મળતી નથી મિત્રો. એવી રીતે આ ધમાકો થયો છે અને આખા ભારતની અંદર આજે એટલી બધી દુઃખની લાગણી છવાઈ ગઈ છે કે ના પૂછો વાત મિત્રો. તો હવે વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનની અંદર શા માટે ગયા હતા એ પણ હું તમને જણાવી દઉં કે એમની દીકરી લંડનની અંદર રહે છે, તો દીકરીને મળવા માટે વિજયભાઈ રૂપાણીએ ટિકિટ બુકિંગ કરાવી હતી અને જ્યારે આ પ્લેન લંડન જવા રવાના થયું અને એની અંદર સવાર થયા, તો આજે એમનો જે એક લકી નંબર પણ હતો, જે ગાડી એમની હતી એની અંદર પણ બાર જીરો છ જ નંબર રાખતા. કોઈ પણ એમનો આ બાર જીરો છનો આંકડો હતો એ આજે એમના માટે ગોઝારો સાબિત થયો, કારણ કે તારીખ હતી મિત્રો બાર અને છઠ્ઠો મહિનો, એટલે બાર જીરો છ બે હજાર પચીસ. તો મિત્રો આ જ આંકડો એમનો ભોગ લીધો અને આવી રીતે એમનું મૃત્યુ થયું. એમને પણ ભગવાન એમની આત્માને ખૂબ ખૂબ અશ્રુ ભીની શ્રદ્ધાંજલિ હું પાઠવું છું અને ભગવાન પણ એમની આત્માને શાંતિ આપે. રેડી? હવે બીજી વાત મિત્રો કે પ્લેન શા કારણથી આવી ઘટના ઘટી, પ્લેન પ્લેનની અંદર શું ખામી હતી, તો એ પણ આપણી જોડે એક વિડીયો આવ્યો છે. અને એ પણ જ્યારે આની પહેલાં જ્યારે વિમાન દિલ્હીથી આવ્યું હતું તો એની અંદર જે વ્યક્તિ એ પ્લેનની અંદર જે આવ્યો હતો અમદાવાદની અંદર પ્લેનમાં બેસીને, તો એ ભાઈએ આપણા સમક્ષ એક વિડીયો મોકલ્યો છે, વિડીયો બનાવીને કે આ પ્લેનની અંદર શું શું ખામી હતી, તો એ પણ એ વિડીયો બતાવ્યો છે અને આજે એ વિડીયો આપણી સામે આવ્યો છે. તો આટલી બધી આ પ્લેનની અંદર ખામી હોવા છતાં એને ફરીવાર યાત્રા કરવાનું કરવા માટે પેસેન્જરોને અંદર ભરવામાં આવે છે, કારણ કે પ્લેનની અંદર મિત્રો ઘણી બધી ખામીઓ હતી, ઘણી બધા અંદર યંત્રો કામ નહોતા કરી રહ્યા, ટેકનોલોજી અંદર કામ નથી કરી રહી, અને છતાં પણ પાયલોટ દ્વારા આ પ્લેન ઉડાડવામાં આવે છે. તો મિત્રો જે વિડીયો ભાઈએ મોકલ્યો છે બનાવીને કે અંદર કોઈ એસી કામ નહોતા કરતા, કોઈ લાઇટ કામ નથી કરતી, આવી તો ઘણી બધી મિત્રો અંદર ટેકનિકલ ખરાબી હતી. તો એ પ્લેનને રિપેરિંગમાં ના મૂક્યું, ચેકિંગ ના કર્યું અને તોય છતાં પાયલોટે આ વિમાન ઉડાડ્યું અને આજે બસોથી અઢીસો લોકોનો ભોગ લીધો છે મિત્રો. તો બહુ દુઃખની લાગણી થાય છે. તો જોઈ લઈએ આપણે મિત્રો જે વિડીયો આ ભાઈએ મોકલ્યો છે, જે પહેલાં વિમાનમાં બેસીને આવ્યા હતા અમદાવાદ, બરાબર? આ એ જ વિમાનનો વિડીયો છે મિત્રો, તો જોઈ લઈએ.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
पूरा ही गया होगा कोई।
This A C is not working. Look at everyone. And it's so many people, they are using these magazines. A C is not working at all, at all. And as usual, here T V screens are also not working. Neither this button for calling the cabin crew. Nothing is working.
હવે મિત્રો, જે તમે આ વિડીયો જોયો અને એ વિડીયો જ્યારે દિલ્હીથી આકાશભાઈ વત્સ નામનો કોઈ વ્યક્તિ દિલ્હીથી અમદાવાદ આવ્યા હતા ત્યારે પ્લેનની અંદર સવાર હતા. એ ટાઈમે એમને એસી ચાલુ કરવાની કોશિશ કરી તો એસી પણ ના ચાલુ થઈ, લાઇટ કરવાની કોશિશ કરી એ પણ ચાલુ ના થઈ, ટીવી પણ કોઈ ચાલુ ના થતી હતી. તો તમે મિત્રો જોઈ શકો છો કે અંદરના ભાગમાં આટલી બધી ખરાબી હોય, આટલો બધો કબાડા હોય, આખું કબાડ કહી શકાય આ પ્લેનને, તો એના અંદર એન્જિનની તો કોઈ કાળજી લેતું જ નહીં હોય ને મિત્રો, એવું તો આપણને આભાસ થઈ શકે છે ને. અંદરના ભાગના કોઈ યંત્ર કામ નહોતા કરી રહ્યા, કોઈ ટેકનોલોજી કામ નથી કરી રહી, કોઈ કોઈ જગ્યાએ લાઇટ બંધ હતી, કોઈ ટીવી નથી ચાલુ થતી, અંદર જે પણ મનોરંજન માટે જે ટેકનોલોજી અંદર હતી એ તમામ તમામ બેકાર થઈ ચૂકેલી હતી, કબાડ થઈ ચૂકેલી હતી. તો મિત્રો, આ એક પ્રકારનું આપણે ભંગાર પ્લેન કહી શકાય, તો એ પણ સત્ય વાત છે કે આ એક પ્રકારનું ભંગાર થઈ ગયેલું પ્લેન હતું મિત્રો. અંદરના કોઈ આવા ભાગો, નાના નાના ભાગો જો કોઈ મકેનિક, એન્જિનિયર, ઇલેક્ટ્રિશિયન કોઈ અંદર એ જોવામાં જ ના આવી હોય, એની કાળજી લેવામાં ના આવી હોય કોઈ પણ યંત્રની કે આટલી બધી અંદર ખરાબી છે, આટલી ટેકનોલોજી અંદર કામ કરી રહી નથી, ઇલેક્ટ્રિક આટલું કામ કરી રહ્યું નથી, તો કોઈ પણ પ્રકારની કાળજી ના લઈ લીધી આ પ્લેનની અંદર. અને જ્યારે પ્લેનની અંદર આ નાની નાની વસ્તુની કાળજી નહીં લીધી હોય તો મિત્રો એન્જિનનો કબાડ કેટલો હશે, કેટલું ભંગાર થઈ ગયેલું હશે, અને આ ભંગાર પ્લેનને ટેકઓફ કરવામાં ટેકઓફ કરવામાં આવ્યું અને આજે પાયલોટને પણ બેદરકારી જ કહેવાય. અને જે એરપોર્ટના જે અધિકારીઓ હોય, જે એરપોર્ટની સાર સંભાળ રાખતા હોય, પ્લેનની સાર સંભાળ રાખતા હોય, જે પણ મિત્રો આ પ્લેન બધું ચેકિંગનું કામ, વર્કિંગ કામ કરતા હોય, તો આ પ્લેનને આજ સુધી કેમ આટલી બધી ખરાબી હોવા છતાં પણ એની કાળજી લેવામાં ના આવી અને આ પ્લેનને રિપેરિંગ કરવામાં ના આવ્યું, અને જેથી જેના કારણે પ્લેન અમદાવાદથી જ્યારે લંડન જવા માટે ટેકઓફ કરવામાં આવ્યું તો મિત્રો ટેકનોલોજી કામ કરવાનું બંધ થઈ ગયું, એન્જિનને કામ કરવાનું બંધ થઈ ગયું. મિત્રો છસો ફૂ છસોથી છસો પચીસ ફૂટ જેટલું ઉપર જાય વિમાન અને અચાનક એન્જિનની ખરાબી થઈ જાય છે. તો મિત્રો આ કાળજી લેવા ના આવી ત્યારે જ આ હાદસો બન્યો અને આજે ભારત દેશની અંદર બસો ને બેતાલીસ લોકો મૃત્યુને ઘાટ ઉતરી ગયા મિત્રો. અને દરેકના કોઈને ભાઈની ગુમાવ્યો, કોઈએ બહેન ગુમાવી હશે, કોઈ તો મિત્રો આખો પરિવાર ગુમાવી ચૂક્યું છે. અને આપણે પણ ગુજરાતના પૂર્વ સીએમ ગુમાવ્યા વિજયભાઈ રૂપાણીને. તો આ બધું એક બેદરકારીના લીધે જ થયું છે. અને આવા હાદસા તો મિત્રો ગુજરાતની અંદર આ એક બે વર્ષની અંદર ઘણા બધા થઈ ચૂક્યા છે. આની પહેલાં પણ એક રાજકોટની અંદર આપણે જોયું હતું, મોરબીની અંદર ઝૂલતો પુલ જે બનાવવામાં આવ્યો હતો તો એના પણ રસ્સા એ બધું કબાડ હતું અને છતાં પણ લોકોની ઉપર ભીડ કરવામાં આવી હતી અને અચાનક પુલ પણ એ તૂટી ગયો હતો. એ વખતે પણ ઘણા બધા લોકો આવી રીતે મૃત્યુને ઘાટ ઉતરી ગયા હતા અને કેટલા લોકોએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા હતા. તો સરકારને કહેવા માગું છું કે આવા જેટલા પણ સ્થળો છે, પર્યટક સ્થળો છે, પ્લેનો છે, રેલવે છે, દરેક જગ્યાએ જે જે પણ કાળજી લેવામાં રાખવામાં આવેલા માણસો હોય એમને કડક રીતે કહેવું જોઈએ કે તમે કોઈ પણ પ્રકારના પ્લેન હોય, રેલવે હોય, એને પૂરેપૂરી ચકાસણી કરવામાં આવે અને જે કબાડ કબાડ ભંગાર લાગતું હોય તો એવા યંત્રને ઉપયોગમાં લેવાય નહીં. તો આવી પણ સરકારને કાળજી રાખવી જોઈએ, બરાબર. તો મિત્રો આજે તો ભારત એક દુઃખની લાગણી વ્યક્ત કરી રહ્યું છે. તો તમામના તમામ જે આજે આ પ્લેન ક્રેશ થયું એની અંદર જે મૃત્યુને ઘાટ ઉતર્યા અને જે પણ લોકો બળીને ખાખ થયા છે એમને ભગવાન પ્રાર્થના કરું છું એમની આત્માને શાંતિ આપે, એમના પરિવારોને દુઃખ સહન કરવાની કુદરત શક્તિ આપે મિત્રો. તો મિત્રો આજનો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા ને આવા વિડીયો હું તમારા સુધી મોકલતો રહીશ. રેડી? તો રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.